આવ બેટા, કેમ છે?
સારું છે. મમ્મી, તમે મને કેમ બોલાવી હતી? કંઈ કામ હતું? હે બા, શું કામ છે મારું?
હા બેટા, કામ તો હતું. તારા માટે એક મોટા ઘરનું ઠેકાણું આવ્યું છે અને છોકરો પણ સારો છે ને પ્રાઇવેટ કંપનીમાં મેનેજર છે, 1.5 લાખ પગાર છે.
1.5 લાખ રૂપિયા પગાર છે છોકરાનો?
હા, આલિશાન બંગલો છે, ઘરમાં સુખ સાહેબી છે, મોટર ગાડીઓ છે, બહુ સારું ઠેકાણું છે.
હે મમ્મી, તો આટલું બધું પૈસા વાળું છે તો એ આપણા જેવા સામાન્ય ઘરમાં કેમ મારી જોડે લગ્ન કરવા માંગે છે?
પણ બેટા, એ છે ને, વાત એમ છે કે એ છોકરો પરણેલો છે અને પાછી એને 10 વર્ષની એક અપંગ છોકરી એ છે.
ઓહ, તો મારે એક પરણેલ પુરુષ સાથે લગ્ન કરવાના છે એમ ને? પણ મમ્મી, તને સમજ નથી પડતી કે હું એક કુંવારી છું, આવા ઘરમાં મને ન પરણાવાય. બા, તમે તો સમજો.
બેટા, અમને ખબર જ છે કે આ ઠેકાણું તારા માટે યોગ્ય નથી, પણ બેટા, લગ્ન એક એવી પરિસ્થિતિ છે ને કે માં કાંઈ ને કાંઈક આપણે છોડવું જ પડે છે.
પણ બા, ઉંમર અને અભ્યાસ જતું કરાય, આટલી મોટી વસ્તુ થોડી જતી કરાય. એ પરણેલો ક્યાં ને હું કુંવારી ક્યાં?
કાંઈક પામવા માટે બેટા કંઈક ગુમાવવું જ પડે છે. અને જો બેટા તારે સુખ સાહેબી ભોગવવી હોય ને તો તારા જમીનને મારવું જ પડશે. તારે કુંવારા છોકરા સાથે પરણવાનો અનમાં તો તારે દફનાવવા જ પડશે. તારા પપ્પાના ગયા પછી હું વૈતરું કરી કરીને જ બેઠું છું, ઘરના કામ કરું છું અને કેમ ઘર હલાવું છું એ તો બાને જ ખબર છે. અને બાને જ બધી મારું કહું છું દુઃખ કોને કહું? અને જો તારે આ દુઃખ ન ભોગવવું હોય ને તો તારે આ છોકરા હારે પરણવું જ પડશે. અને હું જે એમાં બેઠું છું ને દુઃખ એમાં તારે ગધા મજૂરી કરવી પડશે. તારે સુખી થવું હોય ને તો તું તારી ઈચ્છાને મનમાં દબાવી જ રાખજે.
પપ્પા, અરે બેટા, તમે લગ્ન કરીને તો આવ્યા, પણ આ ઘરમાં ઓખો વાળો કોઈ નથી. એક મિનિટ તમે ઊભા રહો, હમણાં અનાજી લૂંટી બનાવીને લાવું છું. ઊભા રહેજો. વહુ બેટા, આમાં જમણો પગ અડાડીને ઘરમાં પ્રવેશ કરો. તો ભગવાન તમને બધાને બહુ ખુશ રાખે અને તમારી જોડી અખંડ રાખે. જા બેટા, આપણા મંદિરમાં આશીર્વાદ લેજે ભગવાન. જોયું મીના, આજે તારો દીકરો પરણીને આવી ગયો અને હા, આપણી આરવીને એને નવી મમ્મી પણ મળી ગઈ. ખૂબ ખૂબ આભાર. બસ તારા આશીર્વાદ આપતી રહેજે અને ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર.
ચાલ આશા, તો હવે હું છે ને તને મારી દીકરીને મળાવું. આરવી બેટા, સોઈ ગઈ હતી?
પપ્પા, આ કોણ છે?
બેટા, હા, તારી નવી મમ્મી છે અને એનું નામ આશા છે.
પપ્પા, શું આ મારી નવી મમ્મી છે?
હા.
આરવી બેટા, અહીંયા માર, હું તારી નવી મમ્મી છું. હવે હું તારી પાસે આવી ગઈ છું, એટલે તારે છે ને તારે હવે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, હા ને?
મમ્મી, સારું થયું તમે આવી ગયા, કેમ કે પપ્પા ઓફિસે જતા રહે પછી હું સબ એકલી જ પડી જાઉં છું અને મને કોઈ કામ હોય તો હોય હું નહીં કરી શકતી.
બેટા, હવે તું આ ઘરમાં એકલી નથી, હું તારી સાથે જ છું હવે, હા ને?
શું બેટા આરવી, હવે છે ને તું મોબાઈલમાં ગેમ રમ, તારા મમ્મીને હમણાં તારી પાસે મોકલું છું.
કે પપ્પા.
ચાલ આશા.
મમ્મી, અહીંયા આવો તો.
એ તાર લંગડી ઘર પી ગઈ છે. આ 5 મિનિટ પગ નથી લેવા દેતી. એ 5 મિનિટ નહીં ચાલે કેટલી હોય છે, મને ઉપાડીને ઘરે જ હોય. જોવા દે કોઈ કામ છે ને. શું છે તારે? હું કઈ નવરી નથી તે ઘડે ઘડે શાંત પાડે છો. શું છે બોલ?
મને તો ફોન આપો ને.
અને ગુડ, એક વાત કાન ખોલીને સાંભળી લેજે. હું કઈ આ ઘરની નોકરાણી નથી કે તારા બાપની નોકર નથી. ઘડે ઘડે સાથ નહીં પાડવાના મને, સમજી ગઈ તું?
મમ્મી, તમે કેમ ગુસ્સે થાઓ છો? તમે કેમ આવું કરો છો મારા સાથે?
ગુસ્સે ન થાવ તો શું કરો? તું મને એક મિનિટે નવરી રહેવા દે છો? જાવ અત્યારે મમ્મી અહીંયા આવો તો, મમ્મી મને અહીંયા આવો તો. મને તો એ ખબર નથી પડતી કે આ ઘરની નોકરાણી શું કે વહુ શું. અને તું કાન ખોલીને સાંભળી લેજે. આ હાથ સુધી છે ને મને કઈ બૂમ ન પાડતી, સમજી ગઈ તું? પડી કે નહીં સમજણ? તો મોઢામાં મગ ભર્યા છે.
લોહી પી ગઈ છે.
મમ્મી, ઊભા તો રહો, સાંભળતા જાઓ.
શું છે બોલ? તારી લંગડી, તું એમ તો સમજીશ જ નહીં. આજે તો તારો વારો છે. આજે તો હું તને નહીં છોડું. આજે તો તારો હેરો પણ નાખવાનો છે. ઊભી રહે.
મમ્મી, ના મારો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પપ્પા, કેમ તમે એટલા શાંત બેઠા છો? શું વિચાર કરો છો તમે?
બેટા, કેટલા દિવસથી મારે તને એક વાત કરવી છે, પણ તું આવી તો ઓફિસેથી મોડો આવે ને, થાક્યો પાક્યો, એટલો તને વાત નથી કરતો.
હા પપ્પા, બોલો ને, શું વાત કરવી છે તમારે?
બેટા, એટલે તને ખબર નહીં હોય, પણ તારી નવી પત્ની આશા આપણે આરવી સાથે સારો વ્યવહાર નથી કરતી.
સારો વ્યવહાર નથી કરતી એટલે? પાછળ શું કરે છે આરવી જોડે?
બેટા, આશા આરવીનું બિલકુલ ધ્યાન નથી રાખતી, એનું એક પણ કામ નથી કરતી, એને ટાઈમસર જમવાનું પણ નથી આપતી. અને હા બેટા, એ પાણી માગે ને તો એને પાણી પણ નથી આપતી. હા બેટા, આજે તો મારી આરવીને તેને બહુ મારી.
તો આરવીને મારી? પણ શું કામ?
બેટા, આરવી તો નાનું બાળક છે, નાનું ફૂલ છે. એ વારે વારે એની પાસે બધી વસ્તુ માગે ને એ વાટી જ રહે ને આશા એને મારે.
હા, આશાને છે ને હું આપણા ઘરમાં એટલા માટે લાવ્યો હતો કે આરવીની સેવા કરે, મારી અપંગ દીકરીની સંભાળ રાખે, એની મા બની એને મમતા આપે, એને હૂંફ આપે. પણ એ જ મારી દીકરીને હેરાન કરે છે.
પણ બેટા, તું આશા જોડે ઝઘડો નહીં કરતો, એને શાંતિથી સમજાવજે.
પપ્પા, આવા જડ વ્યક્તિ હોય ને એને સમજાવવાના ના હોય, એને તો આડે હાથ લેવાના હોય તો જ એ લોકોને ખબર પડે.
આશા,
ધીમે બોલો, શું કામ છે? ધીમેથી કયો મને.
મારું લોહી ઉકળે છે સાંભળીને કે તે મારી આરવી ઉપર હાથ ઉપાડ્યો. સાચું કે છે, શું કામ મારી તે મારી આરવીને?
આ તમારી લંગડી છે ને, મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે.
આશા, સાલી ખસા, મારી દીકરીને બેટા કહીને બોલાવવાની જગ્યાએ એને તું લંગડી કહે છે.
કહીશ, એક વાર નહીં, સાડી 17 વાર કહીશ, લંગડી લંગડી લંગડી. આણે છે ને મારું જીવવાનું હરામ કરી નાખ્યું છે. મને 5 મિનિટ પણ શાંતિથી જીવવા નથી દીધી.
જો આશા, કાન ખોલીને સાંભળી લેજે, મેં તારી જોડે લગ્ન એ માટે કર્યા છે કે તું મારી દીકરીને સાચવી શકે, સંભાળી શકે.
મારાથી છે ને આ તમારી લંગડી છોકરીની ગત્તા મજૂરી નહીં થાય. આની માટે તમે છે ને નોકરાણી શોધી લો.
જો મારે આરવી માટે નોકરાણી જોતી હોત ને તો હું તારી જોડે લગ્ન ના કરત. મારે આરવી માટે નોકરાણી નહીં પણ એક માની જરૂર હતી, એટલે મેં તારી જોડે લગ્ન કર્યા, સમજી?
તો આકાશ, તમે પણ કાન ખોલીને સાંભળી લો, આ આરવીની દેખભાળ મારાથી હવે નહીં થાય. હું છે ને આ ઘરમાં વહુ બનીને આવી છું, કઈ નોકરાણી બનીને નથી આવી.
જો તારાથી આરવીની દેખભાલ ના થતી હોય ને તો તારી પણ આ ઘરમાં કોઈ જરૂર નથી. ચલો નીકળો આ ઘરમાંથી. આ તમારા લબાચો છે ને એ પેક કરીને હાલતી ના થાવ. ચલો.
મેં ખાલી રમકડું જ માંગ્યું, એના માટે મને ફોન મારી.
બેટા, તે જોયું ને હમણાં આપણે મમ્મીને કેવી મારી અને આ ઘરની બહાર કાઢી મૂકી, કારણ કે જે મારી દીકરીને હેરાન કરે ને એને મારા ઘરમાં કોઈ સ્થાન નથી. તો ચિંતા નહીં કરતી હા મારી દીકરી. હવે છે ને હું તારી મા અને તારો બાપ બંને બની અને તને સાચવીશ અને મોટી કરીશ.
અરે આશા, તું? હા ને એ પણ અહીંયા આટલી બધી દુબળી કેમ થઈ ગઈ તું? અને આજકાલ શું કરે છે? એટલે કે મેરેજ કર્યા કે નહીં?
હા આકાશ, તમારી સાથે ડિવોર્સ લીધા પછી મારા અમદાવાદમાં લગ્ન થયા છે અને મારે સંતાનમાં 5 વર્ષની બેબી પણ છે.
હા, તારો અવાજ અને તારો ચહેરો જોતા એવું લાગે છે કે તું બહુ દુઃખી છે.
હા આકાશ, મને કુદરતે મારા કર્મની સજા મને આપી છે, એ જ હું ભોગવી રહી છું. આ તમારી દીકરીને સેવા હું કરી ન શકી, એને સાચવી ન શકી, એને મેં બહુ ત્રાસ આપ્યો. જો મેં એને સાચવી લીધી હોત ને તો મારે આ દિવસો ન આવ્યા હોત. મારી દીકરી પણ આજે અપંગ જ પેદા થઈ છે અને મારે એની સેવા જ કરવી પડે છે. કુદરતે મને બહુ માર ફટકો છે. આકાશ, મેં તમારી અપંગ દીકરીને સેવા કરવાની બદલે બહુ ત્રાસ આપ્યો હતો, એની ઉપર બહુ જુલ્મ ગુજાર્યા હતા, એની જ મને અત્યારે સજા મળી રહી છે અને મારી પણ દીકરી અપંગ જ છે.
આશા, કુદરત બધાને વળતો જવાબ આપે છે અને તને પણ તારા કર્મોનો વળતો જવાબ મળી ગયો છે. હવે કર તિરસ્કાર તારી દીકરીનો, કર એની નફરત. હા આશા, મને હજુ પણ તારા ઉપર એટલો જ ગુસ્સો છે કે તારી આ દુઃખની ઘડીમાં હું તને એમ પણ નહીં કહું કે તારે કંઈ મદદની જરૂર હોય ને તો મને કહેજે, કારણ કે તે મારી દીકરીને જેટલી હેરાન કરી છે ને એટલી જ હેરાન થતી હું તને પણ જોવા માંગુ છું. ચાલ, બાય.